પતંગ દશિયાઓ આતુરતાપૂર્વક ઉત્તરાયણ પર્વની વાર જોઈ રહ્યા છે ત્યારે આગામી ઉત્તરાયણના દિવસે 25 ફૂટનો પતંગ આકાશમાં ઉડશે સુરત શહેરમાં ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને પતંગ બજારમાં ધૂમ વેચાણ શરૂ થયું છે એક આપ્યો છે લપેટ થોડા જ સમયમાં આવી ચીચીઆરીઓથી આકાશ ગુંજી ઉઠશે કારણ કે ગુજરાતીઓનો માનીતો પર્વ ઉત્તરાયણને આડે હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે ગુજરાતભરમાં પતંગ દોરાની માર્કેટ પણ ધમધમતી થઈ છે ત્યારે વિશ્વભરમાં પ્રખ્યાત સુરતી માંજો માર્કેટમાં ધૂમ મચાવવા તૈયાર છે સુરતી માંજો દેશ વિદેશમાં પ્રખ્યાત છે ત્યારે પાંચ ફૂટથી લઈ પચીસ ફીટ સુધી પતંગ બનાવવામાં આવી રહ્યા છે ભાટેના વિસ્તારમાં આવેલ અજય રાણા કાકા દ્વારા ઘરમાં પંદર વર્ષથી પતંગ બનાવવાનું કામ કરી રહ્યા છે પાંચસો રૂપિયાથી બે હજાર રૂપિયા સુધીના પતંગોનું વેચાણ કરવામાં આવી રહ્યું છે અલગ અલગ વિસ્તારોમાંથી પણ ઓર્ડરો મળી રહ્યા છે આ વખતે પતંગના ભાવમાં ત્રીસ થી પાંત્રીસ ટકા જેટલો વધારો પણ જોવા મળી રહ્યો છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત મારું નામ છે અજયકુમાર મનસુખલાલ રાણા હું આ વિષયમાં પંદર વર્ષથી આ છું અને હવે નવી પતંગોનો બનાવવાનો મને ઓર્ડર આવી રહ્યો છે જે પાંચ ફૂટથી લઈને પચીસ ફૂટ લગીનો મને ઓર્ડર આવે છે અને આ વખતે જે સ્કૂલ કોલેજ કેમ્પસ જેથી કરીને અન્ય જે વ્યક્તિઓ જે ડ્રગ્સનું વેચાણ કર જે વેચન કરી રહ્યા છે તો એના ઉપર બી પતંગ ઉપર મેસેજ આપવામાં આવ્યો છે જેથી કરી આ ડ્રગ્સનું વેસ ના કરે અને જે હાનિકારક છે એ આપણે કરવું નહીં અને બીજો મેસેજ જે આપવામાં આવ્યો છે ડ્રિંક ડોન ડ્રિંક એન્ડ ડ્રાઈવ જે દારૂ પીને જે ગાડીઓ ચલાવી રહ્યા અવરનવર જે અકસ્માતો થઈ રહ્યા છે આજકાલ એ થયા નહીં થઈ નહીં એના માટે એ પતંગ ઉપર મેસેજ આપવામાં આવ્યો છે અને આપણા જે અન્ય રતન ટાટા સર જે અમને જે એક્સપેક્ટ થઈ ગયા તેના માટે પણ એમને શ્રદ્ધાંજલિ આપવા માટે પતંગ ઉપર મેસેજ આપવામાં આવ્યો છે જે પચીસ ફૂટની પતંગ ઉપર એક મેસેજ આપ્યો છે રતન ટાટા સરનો અને બીજું કે જે મને અન્ય અન્ય આપણે અલગ અલગ પ્રકારના પતંગનો પણ ઓર્ડર આવે છે જે આજે પંજાબી પતંગ છે ખંભાળી પતંગ છે પછી ચીલ પતંગ છે અલગ અલગ પ્રકારના પતંગનો પણ મને ઓર્ડર આપવામાં આવે છે એ પ્રકારના પતંગ બનાવી દઉં છું અને જે આજકાલ જે સુરતોમાં પંજાબી પતંગનો જે ક્રેઝ વધી ગયો છે એ મુજબનો ઓર્ડર મને વધારે મળી રહ્યો છે એટલે પંજાબી પતંગનો બી મને ઓર્ડર મળે તે હિસાબે બનાવું છું અને પાંચ ફૂટથી લઈને પચીસ ફૂટના પતંગ બનાવું છું